તો જય માતાજી ખેડૂત મિત્રો, અત્યારના સાંજના વાગી ગયા છે 4:57. તો આપણે અત્યારે ખેતરે ઓટો મારવા આવી ગયા છે, તો વિડીયોમાં જોડા રહેજો. આજના વિડીયોમાં તમને બતાવીશું એરંડાના ફાલ પણ કેવો છે, એના પોદ પણ કેવા છે અને કેટલી વાર આપણે એરંડા વેણ્યા એ પણ તમને બતાવીશું. તો વિડીયોમાં જોડા રહેજો. ચાલો તો ખેડૂત મિત્રો, આપણે હવે જઈએ એરંડા જોવા. આજ છે અમારા ભાઈને એક બાજુમાં બટાકા, અમારા બોરના પાર્ટનર છે એમને. તો આ અમને ઘાસ પણ આવ્યો, ઢોર બદલે આવેલો છે ભાઈને. તો જોઈ લો ખેડૂત મિત્રો, આપણે એરંડા છેટે આવી ગયા છે. તો આપણે ઝાટકા મશીન આવ્યું છે, બાંધેલું છે. ત્રણ વાયર બાંધેલા જોઈ લો, એક, બે અને આ નીચે છે એક, ત્રણ. તો આપણે આ પાર કરીને અંદર જવાનું છે. વિડીયોમાં જોડા રહેજો. તો આપણે અંદર હવે એરંડાના વચ્ચેલા વચ્ચે જેઠે પ્રવેશ કરી લીધો છે. તો જોઈ લો ખેડૂત મિત્રો, આ આવી ગયા આપણે એરંડા અને બાજુમાં અમારે એક ભાઈના છે. ને આ ઘાસ તો આપણે વિડીયોમાં બતાવ્યો તો તમને. તો જોઈ લો ખેડૂત મિત્રો, તમને બતાવી દો આપણે એરંડાની માળ કેવી છે ને કેવા છે. તો જોઈ લો, આ એરંડાને માળ કેટલી છે? 1, 2, 3, 4, 5, 6 અને 7, 8, 9 ને 10. 10 માળ એરંડાને વળગી છે અને હજી તો એનો ફાલ પણ હજી ઘણો આવશે. ને એક માળ એની ધોરી માળ છે કહેવામાં આવે, બટાઈ ગઈ છે, કારણ કે આપણે એરંડા બે વાર વેણ્યા છે. એક વાર તો માપા ઉતર્યા હતા, કારણ કે અત્યારે તો ઠંડીનો માહોલ હોય એટલે એટલા બધા ઉતારવા નહીં હોતા. તે થોડો થોડો ધીમે ધીમે દાડો થોડો લંબા છે એમાં આપણે એરંડાનો ફાલ થોડો વધારે પાક ઉપર આવશે, કારણ કે અત્યારે તો માપ ના ઉતરે, કોઈ વધારે એરંડા ઉતરતા નહીં. હવે ઉનાળાનો દિવસ આવશે એટલે થોડા વધારે ઉતરશે. તો જોઈ લીધું ખેડૂત મિત્રો, આ છે આપણા એરંડા. તો કેવો લાગે વિડીયો? વિડીયો ખૂબ ગમે તો લાઈક પણ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આવા ને આવા વિડીયો આપણે આવતા રહે તો ખેડૂત મિત્રો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી ખેડૂત મિત્રો.